Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
માનદરવાજા વિસ્તારના રહીશો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. માનદરવાજા વિસ્તારમાં રહેતા રહીશોના વેરાબિલ અન્યના નામે આવતા રહીશો દ્વારા લિંબાયત ઝોન ખાતે વિરોધ કરવામાં આવ્યો. અન્યના નામે વેરાબિલ આવતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. તાત્કાલિક નામમાં સુધારો કરવા માટે માંગણી કરવામાં આવી હતી. મોટી માત્રામાં લોકો એકઠા થયા હતા.
જી, આપનું નામ?
ભાવનાબેન દરબાર.
કઈ રીતની રજૂઆત લઈને આવ્યા છો?
અમારે વર્ષોથી જે નામ અમારા બાપદાદાનું ચાલે છે એ પ્રમાણે લગભગ ઘણા પાંચ છ વર્ષથી નામ બદલાઈ જાય છે. હમણાં ત્રણ વર્ષ પહેલાં પણ કોઈ રાણાનું નામ આવતું હતું વેરા બિલ પર, અને પ્રોપર અમારા નામ આવવું જોઈએ અમારા પપ્પાના કે અમારા બાપદાદા, પણ તે નથી આવતા અને અમુક વખત વખતમાં નામ ચેન્જ થઈ જાય છે. અને હવે અત્યારે પાછું આ આ ફેરી પણ કોઈ મોમડનનું નામ આવ્યું છે. અમારી એ જ રજૂઆત છે કે અમને આ દર વખતે આવી રીતે આવવું પડે કામ ધંધા છોડીને, અને હવે અમારા હવે તો નવરાશ નથી હવે આવવા માટે, તો અમને આ આનું કંઈ નિરાકરણ જોઈએ છે.
કેટલા અ, રહીશોનું આ રીતના થયું?
આ એકસો છવ્વીસ રેલ રાહતમાં એકસો છવ્વીસ મકાન છે. પૂરેપૂરા એકસો છવ્વીસ મકાનમાં આ રીતનું નામ બદલાઈને આવ્યું છે.
આપનો પરિચય સાહેબ.
Ajay Jagtap, assessment recovery officer, Limbayat zone.
સાહેબ, આજે આ વખતે જે રીતે હિન્દુ મિલકત ધારકોના નામની જગ્યાએ મુસ્લિમોના નામ આવી ચૂક્યા છે, વર્ષોથી તેઓ રહેતા હતા ત્યાં, કઈ રીતે ભૂલ થઈ છે અને શું બાબત સામે આવી છે?
એ એ રેલ રાહત કોલોની બાબતમાં આવી કંઈ ભૂલ થઈ છે, મારે ગઈકાલે ધ્યાને આવેલી છે. હા, અને તે માટે રિવિઝન દરમિયાન ઓકી આને આ રેલ રાહત કોલોનીની મિલકત જે છે બધી આકારની દફતરે ઓક્યુપાયરમાં હેઠળ નોંધાયેલી છે અને રિવિઝન દરમિયાન નામફેરની કોઈની અરજી આવેલી હશે અને એમનું નામફેર અલગ નવા નંબર પર કરવાની જગ્યાએ શરત ચૂકતી એ ઓક્યુપાયરવાળી મિલકતમાં થવાથી એ તમામમાં એ નામ ચડેલું છે ભૂલથી ડેટાને.
સાહેબ, અગાઉ પણ આ રીતની ઘટના બની હતી, નામમાં કયા કારણોસર આવી બેદરકારી વારંવાર થઈ રહી છે?
અગાઉનું મને કોઈ માહિતી નથી આવું ક્યારે.
સાહેબ, પણ
અને આ જે રિવિઝન દરમિયાન થયેલી છે ડેટા એન્ટ્રીમાં ફિલ્ડ બુકથી અને એ ભૂલ ધ્યાને આવેલી છે, એના માટે રિપોર્ટ કરવા અમે સૂચના આપવામાં આવેલી છે આજે, અને બે દિવસમાં એ ભૂલ સુધારો થઈ જશે.
સાહેબ પણ સાહેબ, પણ વસ્તુ એવું જોવા મળે કે જ્યારે નામ બદલવાનું હોય છે ત્યારે ખૂબ જ લાંબી પ્રોસિજર છે, ડોક્યુમેન્ટો મંગાવાતા હોય છે, પણ આ અચાનક જ કેવી રીતે વગર ડોક્યુમેન્ટ લેવા વગર થઈ ગયું?
વગર ડોક્યુમેન્ટે નથી, રિવિઝન દરમિયાન નામફેર માટે કોઈની અરજી હશે ને એ વોર્ડનું આ વખતે રિવિઝન હતું એટલે રિવિઝન દરમિયાન અરજી આવેલી હશે ને એ દરમિયાન એ અરજીના અન્વયે કાર્યવાહી કરવા દરમિયાન ઓક્યુપાયર મિલકત હોવાથી આની અંદર બધામાં નામ શરત ચૂકતી ચડી ગયેલું છે અને જે સુધારો અને પ્રયત્ન કરીએ છે, આજે રિપોર્ટ જાય એટલે બે દિવસની અંદર એ પાછો સુધારો થઈ જશે.
તો ક્યાં સુધી?
આટલી ભૂલ આટલા બધાનું એક સાથે થઈ શકે?
ઓક્યુપાયરવાળી મિલકત છે એટલે એકમાં નામ ચડે એટલે ઓટોમેટિક બધામાં જ ચડી જાય. પચાસ મિલકત હોય ઓક્યુપાયરવાળી તો પચાસમાં ચડી જાય એકમાં. ખરેખર એનામાં નવા નંબર પર એ કરવાની જગ્યાએ શરત ચૂકથી ડેટા જૂના નંબર પર થયો એટલે એના ઓક્યુપાયરમાં બધામાં ઓટોમેટિક નામ ચડેલા છે.
સર, તો ક્યાં સુધીમાં થઈ જશે અને ક્યાં રિપોર્ટ મોકલાયો છે?
આ- આ બાબતે હવે જે લોક છે, લોક ઓપન કરવા માટે સેન્ટ્રલ સે મારફત આઈએસડીમાં આજે રિપોર્ટ કરવા માટે સૂચના આપવામાં આવેલી છે અને એ રિપોર્ટ આજની તારીખમાં જશે એટલે અમે પ્રયત્ન કરીશું બે દિવસની અંદર આ ભૂલ અ, સુધારીને એ રીતે સ્થિતિમાં કરવાનો પ્રયત્ન કરીશું.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.